નમસ્કાર, આકાશવાણી સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી મોરેશિયસની તેમની ઐતિહાસિક અને ફળદાયી મુલાકાત પૂર્ણ કર્યા પછી નવી દિલ્હી પરત ફર્યા. ખનીજ તેલની વ્યાખ્યાને વિસ્તૃત કરતા ઓઇલફિલ્ડ સુધારા બિલ સંસદમાં મંજૂર. પાકિસ્તાનમાં જાફર એક્સપ્રેસ પેસેન્જર ટ્રેન પર થયેલા હુમલા બાદ બલુચ લિબરેશન આર્મીના લડવૈયાઓ અને પાકિસ્તાની સૈન્ય વચ્ચેનો સંઘર્ષ સમાપ્ત. જમ્મુ અને કાશ્મીરમાં એક અઠવાડિયા સુધી વરસાદની આગાહી વચ્ચે હવામાન વિભાગે આજે યલો એલર્ટ જારી કર્યું. અને world para athletics grand prix બે હજાર પચીસમાં ભારતના ખેલાડીઓનો ઉત્તમ દેખાવ યથાવત, પંચાણું મેડલ સાથે ટોચ પર. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી મોરેશિયસની તેમની ઐતિહાસિક અને ફળદાયી મુલાકાત પૂર્ણ કર્યા પછી નવી દિલ્હી પહોંચ્યા છે. ભારત અને મોરેશિયસના સંબંધોને વધુ સુદૃઢ બનાવતા વિવિધ પાસાઓની ચર્ચા તેમજ વિવિધ સમજૂતીના કરારો પર હસ્તાક્ષર સાથે બે દિવસના પ્રવાસથી પ્રધાનમંત્રી narendra modi પરત ફર્યા છે. આ પ્રવાસ દરમિયાન દરિયાઈ સુરક્ષા સહિત અનેક ક્ષેત્રોમાં સહયોગ વધારવા અને સ્થાનિક ચલણમાં વેપારને પ્રોત્સાહન આપવા સહિતના આઠ કરારો પર હસ્તાક્ષર થયા હતા.
Free, open, secure and safe Indian Ocean हमारी साझी प्राथमिकता है। हम मॉरिशस के एक्सक्लूसिव इकोनॉमिक जोन की सुरक्षा में पूर्ण सहयोग देने के लिए प्रतिबद्ध हैं। इस संदर्भ में कोस्ट गार्ड की जरूरतें पूरी करने में हर संभव सहायता दी जाएगी।
મોરેશિયસની તેમની યાત્રાના બીજા અને અંતિમ દિવસે પ્રધાનમંત્રીએ ચેમ્પ ડી માર્સ ખાતે મોરેશિયસના રાષ્ટ્રીય દિવસ ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી. સમારંભ દરમિયાન મોરેશિયસના રાષ્ટ્રપતિ ધરમબીર ગોખુલુએ ભારતીય મોરેશિયસ ભાગીદારીમાં તેમના ઉત્કૃષ્ટ યોગદાન બદલ શ્રી મોદીને Grand Commander of the Order of the Star and Key of the Hind Mahasagar પુરસ્કાર એનાયત કર્યો. પ્રધાનમંત્રી મોદી મોરેશિયસના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર મેળવનાર પ્રથમ ભારતીય છે. સરકારે કહ્યું છે કે છેલ્લા દસ વર્ષ દરમિયાન કુલ ત્રણસો ત્રાણું વિદેશી ઉપગ્રહો અને ત્રણ ભારતીય ગ્રાહક ઉપગ્રહો ઇસરોના પીએસએલવી એલએમ એમ થ્રી અને સીએસએલવી વાહનો દ્વારા વાણિજ્યિક ધોરણે લોન્ચ કરવામાં આવ્યા છે. આજે લોકસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં અવકાશ રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે જાન્યુઆરી બે હજાર પંદરથી ડિસેમ્બર બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન વિદેશી ઉપગ્રહોના પ્રક્ષેપણ દ્વારા સરકારને વિદેશી હુંડિયામણની આવક લગભગ એકસો તેતાલીસ મિલિયન યુએસ ડોલર અને બસો બોતેર મિલિયન યુરો થઈ છે. તેમણે ઉમેર્યું કે ભારતે અત્યાર સુધીમાં America, Britain, Singapore, Canada, Korea, Luxembourg, Italy, Germany, Belgium અને ફ્રાન્સ સહિતના ચોત્રીસ દેશોના ઉપગ્રહ લોન્ચ કર્યા છે.
કેન્દ્રીય IT અને રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે સ્પેસએક્સની સ્ટારલિંકના ભારતીય બજારમાં પ્રવેશની તૈયારીઓનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું છે. શ્રી વૈષ્ણવે સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે તે લાંબા અંતરના રેલવે પ્રોજેક્ટ્સ માટે ઉપયોગી થશે. બે ભારતીય ટેલિકોમ કંપનીઓએ સ્ટારલિંકની સેવાઓને એકીકૃત કરવા માટે સ્પેસએક્સ સાથે ભાગીદારીની જાહેરાત બાદ મંત્રીએ આ નિવેદન આપ્યું છે. સંસદે ઓઇલફિલ્ડ્સના નિયમન અને વિકાસ સુધારા બિલ બે હજાર ચોવીસ પસાર કર્યું છે. તેને લોકસભાએ મંજૂરી આપી છે. આ બિલ ઓઇલફિલ્ડ્સના નિયમન અને વિકાસ અધિનિયમ ઓગણીસો અડતાલીસમાં સુધારો કરાશે. આ સુધારા બિલ ખનીજ તેલની વ્યાખ્યાને વિસ્તૃત કરે છે, જેમાં કુદરતી રીતે બનતા હાઇડ્રોકાર્બન, કોલસામાં મિથેન અને સેલ ગેસના સમાવેશ થાય છે. કાયદામાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે ખનીજ તેલમાં કોલસો અને લિગ્નાઇટ અથવા હિલિયમનો સમાવેશ કરવામાં આવશે નહીં. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવ આજે નવી દિલ્હીમાં World Audio Visual and Entertainment Summit Waves પહેલા વૈશ્વિક સમુદાયને મળશે. માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગન અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ પણ આ કાર્યક્રમમાં હાજર રહેશે. આ કાર્યક્રમ દરમિયાન સરકાર ઝડપથી વિકસતા મીડિયા અને મનોરંજન ક્ષેત્ર માટે વૈશ્વિક પ્લેટફોર્મ તરીકે વેવ્સને પ્રોત્સાહિત કરી રહી છે. આ કાર્યક્રમ દરમિયાન સો કરતાં વધુ રાજદૂતો અને ઉચ્ચ કમિશનર મીડિયા અને મનોરંજન ક્ષેત્રના સહિયારા પ્રયાસો અંગેની ચર્ચા કરશે. વેવ્સ સમિટનું પ્રથમ સંસ્કરણ એકથી ચાર મે દરમિયાન મુંબઈમાં યોજાશે. પાકિસ્તાનમાં બોલાન જિલ્લામાં જાફર એક્સપ્રેસ પેસેન્જર ટ્રેન પર થયેલા હુમલા બાદ બલુચ લિબરેશન આર્મીના લડવૈયાઓ અને પાકિસ્તાની સૈન્ય વચ્ચેનો સંઘર્ષ સમાપ્ત થયો છે. સુરક્ષા સૂત્રોએ પુષ્ટિ આપી છે કે આ હુમલા સામેની લશ્કરી કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે. આ ઓપરેશનમાં ત્રણસો છેતાલીસ બંધકોને બચાવાયા છે અને લગભગ પચાસ હુમલાખોરોને પકડી પાડ્યા છે. બલુચિસ્તાનની રાજધાની ક્વેટાથી ખૈબર પખ્તુનખ્વાની પ્રાંતીય રાજધાની પેશાવર જઈ રહેલી ટ્રેનનું ગઈકાલે બીએલએ આતંકવાદીઓ દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું અને ચારસોથી વધુ લોકોને બંધક બનાવવામાં આવ્યા હતા. બીએલએ અલગાવવાદી જૂથ આ હુમલાની જવાબદારી સ્વીકારી હતી. સાથે જ તમામ મહિલાઓ અને બાળકોને મુક્ત કરવાના અને સુરક્ષા દળો સાથે કામ કરતા બસોથી વધુ બંધકને બનાવવાનો દાવો કર્યો હતો. બીએલએએ એવો પણ દાવો કર્યો હતો કે તેમણે અપહરણ કરાયેલા ઓછામાં ઓછા વીસ સુરક્ષા કર્મચારીઓને મારી નાખ્યા છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ક્રેમલિનના પ્રવક્તા દિમિત્રી પેસ્કોવે કહ્યું છે કે અમેરિકા અને યુક્રેન વચ્ચેની વાટાઘાટો દરમિયાન ચર્ચાયેલા યુદ્ધવિરામના પ્રસ્તાવ અંગે વોશિંગ્ટન તરફથી વધુ વિગતોની મોસ્કો રાહ જોશે. ક્રેમલિનના પ્રવક્તાએ જણાવ્યું હતું કે U S Secretary of State Marco Rubio અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર માઇક વોલ્ટ્ઝ બંનેએ કહ્યું હતું કે તેઓ વિવિધ રાજદ્વારી ચેનલો દ્વારા જેદાહમાં થયેલી વાતચીત વિશે વિગતવાર માહિતી આપશે. તેમણે નોંધ્યું કે આગામી દિવસોમાં યુએસ અધિકારીઓ સાથે બેઠકો યોજાશે, જેમાં જરૂરી વિગતો પૂરી પડાશે.
જમ્મુ અને કાશ્મીરમાં એક અઠવાડિયા સુધી વરસાદની આગાહી વચ્ચે હવામાન વિભાગે આજે યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદ અને બરફ પડવાની આગાહી કરી છે. આકાશવાણી જમ્મુના સંવાદદાતાના અહેવાલ મુજબ દસ માર્ચથી છેલ્લા ત્રણ દિવસમાં વરસાદ પડ્યો છે, જ્યારે હાલની સ્થિતિ સોળ માર્ચ સુધી યથાવત રહેવાની ધારણા છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે પંદર માર્ચ સુધી ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ઊંચાઈવાળા વિસ્તારોમાં બરફ પડવાની શક્યતા છે અને સોળ માર્ચે કેટલાક સ્થળોએ હળવો વરસાદ અને બરફ પડવાની શક્યતા છે. સત્તરથી એકવીસ માર્ચ સુધી હવામાન સામાન્ય રીતે શુષ્ક રહેશે. હવામાન વિભાગે પ્રવાસીઓ અને ટ્રાન્સપોર્ટરોને અવરજવર સંબંધિત તમામ નિયમોનું પાલન કરવાની અને ખેડૂતોને સોળ માર્ચ સુધી ખેતીકામ સ્થગિત રાખવાની સલાહ આપી છે. ભારતીય હવામાન વિભાગે આજે વિદર્ભ, ઓડિશા અને ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ગરમીનું મોજું ફરી વળવાની આગાહી કરી છે. આઈએમડીએ જણાવ્યું હતું કે અરૂણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલયના કેટલાક ભાગોમાં આજે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હવામાન એજન્સીના જણાવ્યા અનુસાર આગામી બેથી ત્રણ દિવસ દરમિયાન ઉપ હિમાલયીય પશ્ચિમ બંગાળ, સિક્કિમ, જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને દિલ્હીના કેટલાક ભાગોમાં વાવાઝોડા અને તેજ પવન સાથે વાવાઝોડું આવી શકે છે. ગઈકાલે નવી દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે world para athletic grand prix બે હજાર પચીસના બીજા દિવસે ભારતે પોતાનો દબદબો જાળવી રાખ્યો હતો. પુરુષોની ભાલાફેંકની સંયુક્ત શ્રેણીમાં ભારતીય રમતવીરોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. પુષ્પેન્દ્રસિંહે સત્તાવન પોઈન્ટ સત્તાવન મીટરના ગોલ્ડ મેડલ સાથે અગ્રેસર રહ્યો હતો. ત્યારબાદ મોહિતે સિલ્વર અને જસવંતે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. રિંકુ હડ્ડાએ પુરુષોની ભાલાફેંક એફ ફોર્ટી સિક્સ શ્રેણીમાં સાહીઠ પોઈન્ટ છવ્વીસ મીટર ભાલો ફેંકીને ગોલ્ડ મેડલ જીત્યો અને રીતિન્દરે પુરુષોની ભાલાફેંકમાં ત્રીસ પોઈન્ટ તેત્રીસ મીટરના શ્રેષ્ઠ થ્રો સાથે ભારત માટે વધુ એક ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. પુરુષોની ડિસ્ક થ્રો એફ છપ્પન એફ સત્તાવન ઇવેન્ટમાં અતુલ કૌશિકે તેતાલીસ પોઈન્ટ બાણું મીટરના પ્રયાસ સાથે ગોલ્ડ મેડલ જીત્યો હતો. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારા સહયોગી અનિલ પટેલ.
આજે મોટાભાગના અખબારમાં પાકિસ્તાનમાં ટ્રેન પર બલોચ આર્મીના હુમલાના સમાચાર હેડલાઇનમાં જોવા મળે છે. ગુજરાત સમાચારની હેડલાઇન છે, બલોચ આર્મીએ બે દિવસ ટ્રેન કબજામાં રાખી, એકસો ત્રીસ સૈનિક ઠાર. દિવ્ય ભાસ્કર લખે છે, હાઈજેક ટ્રેનમાં તમામનો છુટકારો, પણ બંધક સૈનિકો વિશે પાકિસ્તાનનું મૌન. ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયન એક્સપ્રેસે પણ આ સમાચારને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. નવગુજરાત સમયની હેડલાઇન છે, યુક્રેન યુદ્ધ વિરામ માટે તૈયાર, હવે બધો મદાર રશિયા પર. ફૂલછાબ હેડલાઇનમાં લખે છે કે દુનિયાની આર્થિક હોળી રંગમાં આવતું ભારત, મોંઘવારીમાં ઘટાડો અને ઔદ્યોગિક ઉત્પાદનમાં વધારો. સંદેશના એક અહેવાલ પ્રમાણે કડીની સાથે વિસાવદર વિધાનસભા બેઠક માટે પેટા ચૂંટણી યોજવાનો માર્ગ મોકળો. અને અમદાવાદ મિરર હેડલાઇનમાં જણાવે છે કે રાજ્ય સરકાર શહેરોમાં જંત્રીના દર ઘટાડે તેવી સંભાવના છે.
મહિલા પ્રીમિયર લીગ ક્રિકેટમાં મુંબઈ ઇન્ડિયન્સ આજે સાંજે મુંબઈના બ્રેબોર્ન સ્ટેડિયમ ખાતે એલિમિનેટર મેચમાં gujarat જાયન્ટ્સ સામે ટકરાશે. આ મેચ ભારતીય સમય મુજબ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી મોરેશિયસની તેમની ઐતિહાસિક અને ફળદાયી મુલાકાત પૂર્ણ કર્યા પછી નવી દિલ્હી પરત ફર્યા. ખનિજ તેલની વ્યાખ્યાને વિસ્તૃત કરતા ઓઇલફિલ્ડ્સ સુધારા બિલ સંસદમાં મંજૂર. જમ્મુ અને કાશ્મીરમાં એક અઠવાડિયા સુધી વરસાદની આગાહી વચ્ચે હવામાન વિભાગે આજે યલો એલર્ટ જાહેર કર્યું. અને world para athletics grand prix બે હજાર પચીસમાં ભારતના ખેલાડીઓનો ઉત્તમ દેખાવ યથાવત, પંચાણું મેડલ સાથે ટોચ પર. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.